કેરીની સિઝન આવે ને એટલે કાચી અને પાકી બંને કેરીમાંથી કંઈ કેટલીય વાનગી બને. અથાણા, છુંદો, મુરબ્બો, આંબોળિયા, આમચૂર, ચટણી, પાકી કેરીની બરફી, આઈસ્ક્રીમ, જામ, આમ પાપડ વગેરે. તો આજે આપણે કાચી કેરીમાંથી મસાલા આંબોળિયા બનાવીએ કે જે તમે મુખવાસ તરીકે યુઝ કરી શકો અને આખું વરસ માટે સ્ટોર કરી શકો. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. આ 500 ગ્રામ કાચી કેરી છે, કેસર અને તોતાપુરી બંને મિક્સ છે. તો સૌથી પહેલાં પાણી વડે કેરીને સારી રીતે ધોઈ લેવાની અને આ રીતે કડક અને તાજી હોય ને એવી કેરી લેવાની છે. હવે ધોઈ લીધા બાદ કેરીની આપણે છાલ ઉતારી લઈશું. કાચી કેરી ઉનાળામાં લૂ સામે રક્ષણ આપે છે. તો કાચી કેરી, કાંદા અને ફુદીનો ઉમેરીને હાલમાં જ મેં ચટણી બનાવીને એનો વિડીયો આ ચેનલ પર પોસ્ટ કરેલો છે. તો આ રીતે બધી કેરીની છાલ ઉતારી લીધી. તો હવે મીડિયમ થિકનેસવાળા લાંબા ટુકડા કરી લઈશું અને વચ્ચે જે ગોટલીનો ભાગ આવે છે ને એ કાઢી નાખવાનો. હવે અડધી ચમચી હળદર અને 1.25 ચમચી જેટલું મીઠું ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરીએ. હાથ વડે જ કરીશું કે જેનાથી સારી રીતે મિક્સ થઈ જશે અને પછી ઢાંકણ ઢાંકીને એટલીસ્ટ 4થી 5 કલાક અથવા તો ઓવરનાઇટ રાખીશું. હવે એક મસાલો રેડી કરીએ. તો 1 ટીસ્પૂન જીરું, 1 ટીસ્પૂન તલ, 1 ટીસ્પૂન લખનવી વરિયાળી અને 1 ટીસ્પૂન અજમો લીધો છે અને 7થી 8 કાળા મરી લઈએ અને આ બધું એક પાનમાં લઈને ગેસની ફ્લેમને મીડિયમ રાખીએ અને ડ્રાય રોસ્ટ કરી લઈશું. જીરું, તલ, વરિયાળી વગેરે શેકાશે ને એટલે તળતળ એમનો ફૂટવાનો અવાજ આવશે અને બધું સારી રીતે શેકાઈ જાય ને એટલે એક સરસ સુગંધ આવવા માંડશે. એટલે ગેસને બંધ કરી દઈશું અને આ બિલકુલ ઠંડુ થવા દઈએ. ઠંડુ થયા બાદ એને મિક્સર જારમાં લઈશું અને 0.75 ચમચી જેટલો સંચળ પાવડર ઉમેરીએ અને પાવડર રૂપે ક્રશ કરી લઈએ અને બાજુ પર રાખીશું.
જુઓ, આ રીતે ક્રશ કર્યું છે. હવે આપણે જે કેરીને હળદર મીઠામાં આથી છે ને એને જોઈ લઈએ અને થોડું હલાવી લઈએ. પાણી રિલીઝ થવાની શરૂઆત થઈ ગઈ છે. 3થી 4 વખત આ રીતે કેરીને ઉપર નીચે કરી લેવાની અને આ કેરીને હું ઓવરનાઇટ રાખવાની છું. અગાઉ કહ્યું તેમ તમે 4થી 5 કલાક પણ રાખી શકો. હવે બીજા દિવસે સવારે કેરીને આપણે એક જાળીવાળા સાધનમાં નીચે બાઉલ રાખીશું અને પાણીને નિતારી લઈએ. જુઓ, કેટલું સરસ પાણી રિલીઝ થઈ ગયું છે. તો આ કાણાવાળા સાધનમાં એને આ રીતે છુટ્ટી કરી દઈએ અને લગભગ 1 કલાક સુધી એને આ પોઝિશનમાં રાખીશું. 1 કલાક બાદ હવે કેરી સરસ કોરી થઈ ગઈ છે. તો કેરીને એક બાઉલમાં લઈશું અને મિક્સર જારમાં જે મસાલો રેડી કરેલો હતો ને એ થોડો થોડો લઈને ઉમેરતા જઈએ અને મિક્સ કરતા જઈએ. એક સામટો એકી વખતે નહીં નાખી દેવાનો, નહીંતર શું થશે કે કેરીના ટુકડા પર અમુક જગ્યાએ વધારે પડતો મસાલો થઈ જશે અને અમુક જગ્યાએ સાવ ઓછો લાગશે. 1 ટીસ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરીએ કે જેનાથી કેરી સુકાયા બાદ વધુ પડતી બ્રાઉન કે કાળાશ પડતી નહીં થઈ જશે. ફરીથી થોડો મસાલો ઉમેરીશું. જુઓ, બધો મસાલો મેં ઉમેરી દીધો છે અને ફરીથી મિક્સ કરીશું. <laughs> ફરીથી હું હાથ વડે જ મિક્સ કરીશ કે જેથી વધારે સરળ રહેશે. અને કેરી પર મસાલો સરસ રીતે મિક્સ થઈ જાય એટલે એક મોટી પ્લેટ લઈને એની અંદર મેં બટર પેપર મૂક્યું છે અને એની ઉપર આ મસાલા કરેલ કેરી પાથરી દઈએ અને ત્યારબાદ સરસ તડકો આવતો હોય ને એવી જગ્યાએ 2 દિવસ માટે કેરીને રાખવાની છે. આ રીતે છુટ્ટી કરીશું ને તો સરસ એક સરખો તાપ લાગશે. હવે કેરીને હળદર મીઠાને કારણે જે ખાટું પાણી અલગ કર્યું છે ને એને પણ ફેંકવાનું નહીં. તમે દાળ બનાવો ને એમાં ઉમેરી શકાય, અથવા તો આંબોળીયા વધારે માત્રામાં બનાવવાના હોય ને અને વધારે ક્વોન્ટિટીમાં પાણી ભેગું થયું હોય તો તે તમે ચણા મેથીનું અથાણું બનાવો ને ત્યારે કામ લાગશે. હવે 2 દિવસના તાપ બાદ જુઓ, સરસ આંબોળીયા તૈયાર થઈ ગયા છે. અને તડકો જો ઓછો હોય ને તો તમે એકાદ દિવસ વધારે રાખજો.
હવે હું એમાં 1/4 ટીસ્પૂન સૂંઠ પાવડર ઉમેરું છું કે જેનાથી આંબોળિયાનો સ્વાદ ખૂબ સરસ લાગશે. અને સારી રીતે મિક્સ કરો એટલે આપણા આંબોળીયા ખાવા માટે રેડી થઈ જાય. મસાલો પણ આંબોળીયા પર સરસ રીતે ચોંટી ગયો છે અને ખાવામાં તો એટલા સ્વાદિષ્ટ બન્યા છે ને કે જીરું, અજમો, વરિયાળી, સૂંઠ વગેરે બધાનો સરસ સ્વાદ આવે છે. અને મુખવાસ તરીકે આ masala amboliya તમે એરટાઇટ કન્ટેનરમાં ભરી રાખો તો આખું વરસ સારા રહેશે. અને આ રીતે આ કેરીમાંથી મીઠા આંબોળીયા પણ બનાવી શકાય છે. અને તમે કાચી કેરીમાંથી શું નવું બનાવો છો તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને તમારું ધ્યાન રાખજો અને આવજો.